દેવગઢ બારિયામાં ગાંધી જયંતીના દિવસે સ્વચ્છતા હી સેવા અભિયાનના ધજાગરા ઉડ્યા. વહીવટદારના શાસનમાં પાલિકાના કર્મીઓનું એક હથ્થુ શાસન ચાલતું હોય તેમ સ્વચ્છતાના ચુસ્ત આગ્રહી એવા રાષ્ટ્રપિતા ગાંધી બાપુની જન્મજયંતી સાર્થક કરવા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત હાથમાં ઝાડુ લઈ નગરપાલિકા સ્ટાફગણ અને સફાઈ માટે કમ્પાઉન્ડમાં ફોટો સેશન માટે જાણે ઉતર્યા હોય તેમ. નગરમાં આવનાર તહેવારોને માટે જનતાને ગંદકીથી દૂર રાખવાની જગ્યાએ જ્યાં સફાઈની ખરેખર જરૂર છે તે જગ્યા તો ગાંધી જયંતીના વિશેષ અવસર પર વિસરાઈ ગઈ. જાગૃત નાગરિકો દ્વારા પણ પાલિકાને સફાઈ માટે જાણ કરવા છતાં પણ દબાણની કામગીરી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહી છે. નગરના અનેક વિસ્તારોમાં કચરાના ઢગલાના કારણે પારાવાર ગંદકીથી લોકો ત્રાહિમામ. નગરમાં પાતાળેશ્વર મંદિર જતા રસ્તામાં ગંદકી અને દુર્ગંધ, સ્ટેટ બેંક પાસે, નાગરિક બેંક સામે, બસ સ્ટેન્ડ પાસે, ગલાલિયા કૂવા પાસે, બેંક ઓફ બરોડા પાસે એવા અનેક વિસ્તારમાં કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. જ્યારે વ્હાઇટ હાઉસ પાસે અને સાંકડી શેરીમાં છેલ્લા કેટલાક દિવસથી ગટર ઉભરાઈ રહી છે અને પાલિકાનું પાણી આવે છે ત્યારે તો જાણે ગટરો નદીની જેમ વહેતી જોવા મળે છે, જેના ગંદા પાણીથી રાહદારીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નગરના શિવ મંદિરે જવાના રસ્તા ઉપર ખદબદતી ગંદકી અને દુર્ગંધ. અનેક રજૂઆતો છતાં પણ તંત્ર રેઢિયાળ બન્યું હોય તેમ નગરમાં સમયસર સફાઈ હાથ ધરવામાં આવે તેવી માંગ.